તો મિત્રો, ફરી એકવાર સ્વાગત છે તમારું વેધર ઓફ ઇન્ડિયા ચેનલ ઉપર. હું છું gaurav raninga. આપણી શનિવારની અઠવાડિયે ખાસ અપડેટ, તેમાં આપણે આજે વાત કરવાની છે આગામી દિવસોમાં ગુજરાતના વાતાવરણમાં શું ફેરફાર થઈ શકે, ઠંડી, ગરમી, ઝાકળ, વરસાદ, પવનની ગતિ, વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અને માવઠું. આટલી વાત શોર્ટ વિડીયોમાં કરવાની છે. અગત્યનો વીડિયો પહેલા જ નવા મિત્રો હોય, ચેનલ સબસ્ક્રાઇબ ના કરેલી હોય તેઓ ખાસ ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. વિડીયોને લાઈક પહેલા જ કરી દેજો અને ફેસબુક, ઇન્સ્ટાગ્રામના મિત્રો પણ પેજ ફોલો કરવાનું ભૂલશો નહીં. ઝડપથી શરૂઆત કરીએ તો આપણી ગઈ અપડેટ મુજબ જ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવી રહ્યું છે છવ્વીસ સિત્યાવીસ તારીખે અને જે અત્યારે તાપમાનમાં જે ઘટાડો થયો છે, ગઈ અપડેટમાં કહ્યા મુજબ ત્રેવીસ થી પચીસ તારીખમાં આપણે તાપમાનમાં ઘટાડો થવાની વાત કરી હતી, તે મુજબ અત્યારે લઘુત્તમ તાપમાન દસ થી પંદર ડિગ્રીની રેન્જમાં નોંધાઈ રહ્યું છે અને મહત્તમ તાપમાન ત્રીસ ડિગ્રી આસપાસ છે. હજુ બે દિવસ આ રીતના તાપમાન રહેશે. ત્યારબાદ છવ્વીસ તારીખે જે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવશે, વાદળો છવાશે, લઘુત્તમ તાપમાન તેને લઈને ફરીથી ઉંચકાઈ જશે અને સત્તાવીસ, અઠ્ઠાવીસ, ઓગણત્રીસ તારીખમાં મહત્તમ તાપમાન પણ ઉંચકાશે. મહત્તમ તાપમાન આ તારીખોમાં દક્ષિણ ગુજરાતના અંદરના વિસ્તારો, મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્ર તેમજ ઉત્તર ગુજરાતના કેટલાક વિસ્તારોમાં પાંત્રીસ ડિગ્રી સુધી પણ પહોંચી જશે. અમુક વિસ્તારમાં છત્રીસ, સાડત્રીસ સુધી તાપમાન પણ ઓગણત્રીસ ફેબ્રુઆરી સુધીમાં નોંધાઈ જશે. જો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આપણે કહ્યું કે આવી રહ્યું છે છવ્વીસ સિત્યાવીસ તારીખનું, તેની આપણે વાત ઘણા સમય પહેલા આગોતરા એંધાણની અપડેટમાં કરી ચૂક્યા હતા. તે મુજબની તારીખોમાં જ ફરીથી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવી રહ્યું છે, પરંતુ આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની પણ ખાસ કોઈ મોટી અસર ગુજરાતના વાતાવરણમાં નથી થવાની. છવ્વીસ તારીખે વાદળો છવાશે, લગભગ હાઈ લેવલના વાદળો હશે અને એકલ દોકલ સ્થળ કચ્છ, ઉત્તર ગુજરાત અને જે દક્ષિણ ગુજરાતના મહારાષ્ટ્ર સરહદ લાગુ વિસ્તારો છે તેમાં ખૂબ સીમિત વિસ્તારમાં એકલ દોકલ સ્થળે છાણછૂટની શક્યતા ગણી શકાય. તે સિવાય ખાસ કોઈ મોટી અસર આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની થાય તેવું હાલના તબક્કે નથી લાગી રહ્યું. ત્યારબાદની વાત કરીએ તો તાપમાન જે ઓગણત્રીસ તારીખ સુધીમાં વધશે અને તે પછી ફરીથી એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ માર્ચની શરૂઆતમાં જ આવી રહ્યું છે, એક મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ. તેને લઈને ફરીથી વાતાવરણમાં પલટો ગુજરાતમાં કેટલાક વિસ્તારોમાં આવી શકે. શરૂઆતમાં પહેલા પવન અને ઝાકળની વાત લઈ લે તો પવનની ગતિ સામાન્યથી થોડી વધુ જ રહેવાની છે હજુ પણ આગામી દિવસોમાં. તેમાં પણ સત્તાવીસ ફેબ્રુઆરી અને ત્યારબાદ બે અને ત્રણ માર્ચમાં અમુક વિસ્તારોમાં પવનની ગતિમાં વધારો નોંધાશે. કચ્છમાં અને ઉત્તર ગુજરાતમાં પવનની ગતિ, ઝટકાના પવનોની ગતિ આ તારીખોમાં ત્રીસ થી અમુક સ્થળે ચાલીસ કિલોમીટર સુધી પણ નોંધાઈ શકે છે.
ઝાકળની વાત કરીએ તો ઝાકળ આગામી દિવસોમાં ખાસ કોઈ આવે તેવું લાગતું નથી, પરંતુ બે, ત્રણ, ચાર માર્ચમાં સૌરાષ્ટ્ર, કચ્છ, ઉત્તર ગુજરાતમાં અમુક સ્થળે હળવી ઝાકળ આવી શકે, તેમાં થોડો ફેરફાર શક્ય છે. તો આગળ આપણે તેની વાત કરશું. હવે ફરીથી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અને માવઠાની શક્યતાઓ કેટલી તેની વાત કરીએ. એક, બે અને ત્રણ તારીખે જે એક મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવી રહ્યું છે તેની અસર ગુજરાત ઉપર થઈ શકે. આ વખતે આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સમાં ગરમીનું પરિબળ પણ ઉમેરાશે. ગરમીનું પરિબળ ઉમેરાવાને કારણે ગાજવીજવાળા વાદળો બંધાવાની અને અમુક સ્થળે ગાજવીજ સાથે ઝાપટા પડવાની શક્યતા નકારી શકાય નહીં. કચ્છ, પશ્ચિમ સૌરાષ્ટ્રના એકલ દોકલ વિસ્તાર, ઉત્તર ગુજરાતમાં બનાસકાંઠા, પાટણ આસપાસના એકલ દોકલ વિસ્તાર, તે સિવાય જામનગર જિલ્લો, રાજકોટ જિલ્લો, સુરેન્દ્રનગર જિલ્લો, અમદાવાદ જિલ્લો અને દક્ષિણ ગુજરાતમાં વલસાડ, ડાંગ અને છોટા ઉદેપુર આસપાસના વિસ્તાર, આટલા જિલ્લામાં ખૂબ સીમિત વિસ્તારમાં એકલ દોકલ સ્થળે ઝાપટા પડવાની શક્યતાઓ બે અને ત્રણ માર્ચે દેખાઈ રહી છે. હજુ થોડું આઘું છે, આમાં ફેરફાર થવાની શક્યતાઓ છે, તો તેની આપણે આગળ ખાસ અપડેટ આપશું. પરંતુ અત્યારે જે કાંઈ આપણે જિલ્લા કહ્યા તેમાં બે અને ત્રણ માર્ચે એક ખાસ સાવધાની રાખવી. વધઘટ શું થાય છે તેની અપડેટ આપણે આગળ આપવાના છીએ. તો મિત્રો, આ હતી અત્યાર સુધીની અપડેટ પવનની, માવઠાની, ઝાકળ વર્ષાની, વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની. આગળ માર્ચ મહિનાનું ખાસ આગોતરું એંધાણ આવવાનું છે. માર્ચ મહિનામાં કેટલા માવઠા શક્ય છે તેનું, તો તે પણ જોવાનું ચૂકશો નહીં. આ રીતની આપણી અઠવાડિક અપડેટ જોવાનું ચૂકશો નહીં. ફરી મળીશું. વિડીયો કેવો લાગ્યો ખાસ કહેજો કોમેન્ટમાં. લાઈક કરવાનું ભૂલતા નહીં. નવા મિત્રો ચેનલ ખાસ સબસ્ક્રાઇબ કરી દેજો. આભાર.